Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ અંગે છોટાઉદેપુર ખાતે જિલ્લા કોંગ્રેસના આગેવાનો એકત્રિત થયા હતા. પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાના નેતૃત્વમાં સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવા, કાજલભાઈ રાઠવા સહિત તમામ આગેવાનો આજે કલેક્ટર કચેરી ધસી ગયા હતા. આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કલેક્ટરને. તેઓએ સિહોદનો જે પુલ છે તે નવનિર્માણ કરવા અને જે છલિયું છે, ડાયવર્ઝન છે, તેનું પણ પુનર્નિર્માણ કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી હતી. તે સાથે આગેવાનો દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. રીત રાતે ચોરી ચકારીનો જે બનાવ બને તે અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. શું રજૂઆત કરવામાં આવી તે પણ આપણે સાંભળીશું.
ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આપો, ડીએમએફ, એ ભલે સાડા ત્રણ ચાર કરોડનો થાય પણ પૈસા તમે રિલીઝ કરો. પીડબ્લ્યુડી સાથે શરત કરો કે સરકારમાંથી પૈસા આવે ત્યારે ફરી પાછા ડીએમએફમાં જમા કરજો, પણ કામ આપણું વહેલું શરૂ થાય. એક આ રસ્તો સારો છે. અને રાત્રે સાહેબ ચોરીઓ બહુ થાય છે અને લોકો હેરાન થાય છે. સાહેબ, ડીએસ ડીએસપી સાહેબને જરા કહી રાખો તો એમનું જે રૂટિનમાં જે પોલીસ ફરે છે બરાબર છે, પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે આ રૂટ પર આ છે, આ રૂટ પર આ છે, તો એટલી ગાડીઓ ફરે તો થોડોક ગામના લોકો પણ સાથ આપે છે. થોડીક હોમગાર્ડ્સ વધારવી પડે તો વધારી શકે. આમે પોલીસને કામ તો વધારે હોય છે, પોલીસનો સ્ટાફ પણ ઓછો છે, જરૂર પડે એસઆરપીની ટીમ પણ મંગાવવી જરૂરી છે એવું દેખાઈ રહ્યું છે અમને. અને વધુ પડતા વરસાદને કારણે ઘણો બધો પાક, દિવેલા અને સોયાબીન ને આજે છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે. કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરી વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી, એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું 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 ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.